નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 6 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ 9000 પ્લસ કટા નવા ઘઉંની આવક છે અને નવા ઘઉંની લૂઝની અંદર હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તો મને ખબર હે પણ યાર.
72, 74, 76, 80, 82, 84, 86, 87, 90, 92, 93, 96, 94, 95, 96, 97, 98, 99, પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18. 618 રૂપિયા ભાઈ, 618 રૂપિયામાં બિલ ના જ લખી નાખ.
ભાઈ 618 રૂપિયા ભાવ થયો ભાઈ. નવા 406નું ટુકડા. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી છે ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 618 રૂપિયા ભાવ નવા 406નું ટુકડાનો ભાઈ. સુપર ક્વોલિટી માલ ભાઈ, લાઇટિંગમાં સારો, દાણે જોરદાર અને હવા વગરનો ભાઈ, ને ખરખા દાણા હે ભાઈ. 618 રૂપિયા ભાવ, આજનો ઊંચા ઊંચો ભાવ હોય ટુકડામાં ભાઈ. સુપર ક્વોલિટી ટુકડા જોઈ લો, 496, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. જો આ ઢગલો લૂઝનો.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 20, 20 રૂપિયા, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 34, 34 રૂપિયા. 35 કરવા? અરે ભાઈ, 35, 534 રૂપિયામાં લખી ભાઈ ભોલે બાબા.
534 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર ક્વોલિટી લોકોને ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. દાણે પણ હારા ને એકદમ સૂકો માલ હે. 534 રૂપિયા ભાવ નવા લોકવનનો. દાણે સારું હે ભાઈ, જોઈ લો. 534 રૂપિયા ભાવ નવા લોકવન, સુપર ક્વોલિટી માલ, દાણો પણ સારો ને લાઇટિંગમાં જોરદાર હે ભાઈ. 534 ભાવ, જોઈ લો.
67, 68, 9, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 9, ઇઠો. 578 રૂપિયા. 79 કરવા ભાઈ, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, પૂરા, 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 પૂરા માણસો, 600 પૂરામાં બિલ.
હું વાત છે ભાઈ, સુપર ક્વોલિટી નવા ટુકડા હે ભાઈ. 600 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી વિશે વાત કરીને ભાઈ, દાણે હારા, લાઇટિંગમાં જોરદાર ને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લ્યો. 600 રૂપિયા ભાવ થયો નવા ટુકડાનો ભાઈ. સુપર ક્વોલિટી માલા, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, જોઈ લ્યો. 600 રૂપિયા, જોઈ લ્યો. સુપર ક્વોલિટી ટુકડો ભાઈ, દાણે પણ સારો અને ભાઈ લાઇટિંગમાં જોરદાર ને ખરખા દાણાવાળો ભાઈ. 600 રૂપિયા ભાવ, આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ ટુકડામાં, જોઈ લ્યો. જો આ ઢગલો એ લૂઝની, 600 ભાવ થયો.
29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 9, 38, 538 રૂપિયા ભોલે બાબા લખો ભાઈ. 12, 13, 14, 15, 16.
538 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકો. અને ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ભાઈ, હુક્કા અને દાણે પણ સારા હે. 538 ભાવ નવા લોકવનનો. ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ, લાઇટિંગમાં પણ સારો, હુક્કો એકદમ. 538 નવા લોકવન, જો ક્વોલિટી.
60, 68, 70, 72, 74, 72, 74, 76, 80, ઇઠો, 578 રૂપિયા. 578માં લખીને ભાઈ બિલના.
578 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવને. ક્વોલિટીની વાત કરીએ, સૂકા ભાઈ અને દાણે પણ સારા હે. 578 ભાવ નવા લોકવનનો.
500માં
ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં હા ભાઈ, સુપર ક્વોલિટીમાં હાલે, જોઈ લો. દાણે પણ સારો અને લાઇટિંગમાં જોરદાર. 578 ભાવ નવા લોકવન, સુપર ક્વોલિટી હા ભાઈ.
હા, હે હાલે.
578, જોઈ લો.
8 રૂપિયા, 508 રૂપિયા સંતૃપ્ત. આવી 28, 28, 9, 28, 28, 528 રૂપિયામાં, 528માં લખો 52.
ભાઈ, નવા ટુકડા 528 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ભાઈ, એકદમ ચોખ્ખા ને પણ દાણે પણ સારા અને ભાઈ હુક્કો માલ. 528 ભાવ નવા ટુકડાનો, સુપર ક્વોલિટી. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો ભાઈ. 528 ભાવ ટુકડા નવા, એકદમ ચોખ્ખા ભાઈ, લાઇટિંગમાં સારા. 528, સુપર ક્વોલિટી ટુકડા.
524 રૂપિયામાં લખીને ભાઈ સરાર.
524 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકો. અને ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા આવે, સૂકા એકદમ, જોવો. 524 રૂપિયા ભાવ નવા લોકોનો, જોઈ લો ક્વોલિટી. હુક્કો માલ હે ભાઈ, દાણે પણ સારો હે. 524 ભાવ નવા લોકોનો, જોવો ક્વોલિટી. 524.
9, 9, 10, 11, 12, 13, 12, 12, 13, 14, 15, 16, 18, 16, 16, 516 રૂપિયા. 516માં લખો ભાઈ ગાંધી.
516 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સૂકા હે પણ પૂતરાવાળા વધારે ભાઈ. 516 રૂપિયા ભાવ નવા લોકોનો, જોઈ લો ક્વોલિટી. 516.
30, 35, 30, 510, 10, 11, 12, 13, 14, 15, 14, 514માં કેવલ લખો.
514 ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ, સૂકા હે ભાઈ, જોઈ લો. 514 રૂપિયા ભાવ નવા લોકોનો, એવો ક્વોલિટી. 514 ભાવ નવા લોકોનો, જુઓ.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19, 519, 519 શરત લખો ભાઈ.
519 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુક્કા હે ને દાણે પણ સારા હે. 519 રૂપિયા ભાવ નવા લોકોનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 519 રૂપિયા ભાવ આ લોકો નવા. જો ક્વોલિટી સારા ક્વોલિટીમાં ભાઈ. નો હાલે. 578 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, લાઇટિંગમાં સારા, દાણે પણ જોરદાર હે. 578 રૂપિયા ભાવ થયો નવા લોકોનો. જોઈ લો ક્વોલિટી, 578 ભાવ નવા લોકોનો. જોવો ક્વોલિટી, સુપર ક્વોલિટી આ ભાઈ લોકવન નવા. 578 ભાવ આજનો ઊંચા ઊંચો ભાઈ લોકવનમાં. જુઓ.
15, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 20, 20 રૂપિયા, 520 રૂપિયા લખો હતા જાય.
520 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સૂકો હોય દાણો ને ભાઈ, સાઈઝમાં સારો જોઈ લ્યો, લાઇટિંગમાં સારો. 520 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લ્યો. 520 ભાવ નવા લોકવન. ક્વોલિટીમાં સારા ભાઈ, 520 ભાવ.